porbandar છાયા નગરપાલિકાના નવા બિલ્ડિંગનું નિર્માણ તો કરવામાં આવ્યું છે, પરંતુ આ બિલ્ડિંગમાં લિફ્ટની સુવિધા ઉપલબ્ધ નથી, જેના કારણે અરજદારો અને કર્મચારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. porbandar છાયા નગરપાલિકાનું બિલ્ડિંગ કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યું છે અને ઘણા સમય પૂર્વે રેલવે સ્ટેશન રોડ પર આવેલું આ બિલ્ડિંગ કાર્યરત પણ કરી દેવામાં આવ્યું છે, પરંતુ અદ્યતન આ બિલ્ડિંગમાં લિફ્ટ જેવી સામાન્ય સુવિધા પણ ઉપલબ્ધ નથી. બિલ્ડિંગ કાર્યરત કરાયું ત્યારે તે સમયના પ્રમુખે સરજુ કારિયાને આ બાબતે રજૂઆત પણ કરવામાં આવી હતી, પરંતુ એમ છતાં હજુ સુધી લિફ્ટની સુવિધા ઉપલબ્ધ કરાઈ નથી, જેના કારણે અહીં આવતા વૃદ્ધો અને ખાસ કરીને દિવ્યાંગ લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો અહીં દરરોજ આવતા કેટલાક કર્મચારીઓ પણ મુશ્કેલી ભોગવી રહ્યા છે. ત્યારે પાલિકાના આ બિલ્ડિંગમાં આ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવે તેવું શહેરભરમાંથી માંગ ઉઠી રહી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.